હેલો મિત્રો, કેમ છો? મજામાં? બધાય મિત્રો મજામાં જ હશે. સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, આજે તો ધૂમ મચાવવાની છે. તમને બધાને તો ખ્યાલ જ છે, આપણે ગઈકાલના vlogમાં કીધું હતું જોરદાર પ્રોગ્રામને એન્જોય કરવાનું છે, તો ખૂબ આનંદ આવશે. તો આજે છે ને મિત્રો, સવાર સવારમાં વહેલા વહેલા તૈયાર થઈ ગયા જ બધાય ને આપણે પણ જો ઉપર આપણા રૂમમાંથી મસ્ત તૈયાર થઈ, ફ્રેશ થઈ ને હવે નીચે જાય છે. જોઈએ વિવેકભાઈ ને એના મમ્મીને બધા તૈયાર થઈ ગયા. ને આજે એવું છે, આપણે મસ્ત તૈયાર શું કામ થયા તમને ખબર છે ને? ગઈકાલના vlogમાં જોયું હતું ને, આજે આપણે જોરદાર આયોજન કર્યું છે મેળામાં જવા માટે. તો જોરદાર આપણા વ્યુઅર્સો માટે મેળાના જોરદાર સીન સિનેરી ને મેળામાં ને બધે જે એન્જોય કરશું એ બધું આપણે બતાવશું. તો અત્યારે આપણે ગાડી પણ ગોઠવાઈ ગઈ છે અને બધા તૈયાર પણ થઈ ગયા છે. સૌથી પહેલાં તો અહીંથી નીકળશું, રસ્તામાં આપણે mogl માતાજીનું મંદિર આવશે, ત્યાં બધા વ્યુઅર્સોને મસ્ત ધજાના દર્શન કરાવશું, કારણ કે અંદર વીડિયો ઉતારવાની મનાઈ છે. તો બધા મસ્ત દર્શન કરજો, એટલે બધાયનું માઇન્ડ આમ મસ્ત પ્રફુલ્લિત થઈ જાય. અને જો આ બધા એવા તૈયાર થઈ ગયા ને મેળામાં જવા માટે, વિવેકભાઈ, માનસીબેન ને જોતા બધા. એ તમે બધા તૈયાર થઈ ગયા છો?
હા, જો મેકઅપ હાલે છે. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ.
એમ?
હા.
તો ભાઈ આ બધા નવા કપડાં. માનસીબેન, શું છે બધું?
કાંઈ નથી, મેળામાં જવાનું.
હા ભાઈ, તમે તૈયાર થઈ ગયા?
હા, અમે તૈયાર થઈ ગયા.
એમ?
ગ્રેજ્યુએટ પ્લેન તૈયાર થઈ ગયા છે.
વાહ, તો શું કરશો તમે મેળામાં જઈને બધા? હે,
ચકડોળમાં બેસું, મજા કરશું.
મજા.
ચકડોળમાં બેસું, મજા કરશું, પછી મારા નણંદને ઘરે જાશું.
હા, આપણે પેલા mogl માતાજી જાશું, પછી ડાયરેક્ટ આપણે બેનના ઘરે જાશું અને પછી સમય થાય મેળાનો ત્યારે આપણે બધા મેળામાં ફૂલ એન્જોય કરશું ને બધા વ્યુઅર્સો બધા બન્યા રહેજો.
હા હો, અમે જો થેલા ભરી લીધા છે.
બા ક્યાં ગયા? બા થઈ ગયા તૈયાર?
હો.
હે, મેળામાં જવા?
મારી દીકરીના ઘરે જાઉં.
હા, અને મેળામાં હોળીમાં બેહું ને તમારે? બાને તો આજે એમ કીએ બધાયમાં બેહું.
ટોરામાં બેહી.
હા,
હા, બે ટાઈમ તો બેહાડવા પડે.
એટલે આવું છે મિત્રો. તો ચાલો બધા બન્યા રહેજો, જોરદાર ધૂમ મચાવવાની છે. મેળા ખેડા ને મોજ. વરસાદ ને બધું બહુ હતું આજ વખતે. સાતમ આઠમ ને આપણે હતા ત્યારે વરસાદ ને જોરદાર હતા ને, ત્યારે આપણે ક્યાંય આપણે જઈ નથી કે વરસાદના કારણે. તો આજે જાય છે એટલે બેનના ઘરે આપણે જવાનું હોય, બળેવને પસલીમાં નહોતું નીકળવાનું, તો આજે જઈ આવીએ. તો બધું એ કારણે ખૂબ મોજ આવશે વિડીયોમાં. તો બધા ખાસ બન્યા રહેજો મિત્રો, ફૂલ સપોર્ટ કરજો, કોમેન્ટ બોક્સમાં મહાદેવર લખજો ને આગળ વીડિયો ખાસ જોજો. જોરદાર ધૂમ મચાવ્યો વીડિયો આવવાનો છે મિત્રો.
હાલો, તો જો આપણે ઘરેથી નીકળ્યા અને નીકળતા નીકળતા આપણે આવી ગયા છે નંદાણા મોગલ માતાજીના મંદિરે. તમને કીધું તો એવી રીતે દર્શન કરવા. તો જો આપણે આવી ગયા છે અંદર, વિડીયો ઉતારવાનો નથી. આપણે અહીંથી જરાક શૂટ થોડુંક કરી લેશું, પછી આપણે અંદર દર્શન કરવા જાશું. અને જો આ બધા તો માં હાલવા માંડ્યા છે, પહોંચી ગયા. હું તો વિડીયો રહું તો બધા પહોંચી જ જાય. લે, હું એવી ઉતાવળ છે તમારે? હે એમ ને? હા તે હાલો હાલો, આવું જ છું. જો આ માતાજીનું મંદિર, ધજાના દર્શન. હાલો, હવે હું એ જાઉં, બાકી થોડોક વિડીયો લઈ લઈ. નીકળાઈ ગયું, નીકળાઈ ગયું, નીકળાઈ ગયું, નીકળાઈ ગયું, નીકળાઈ ગયું, નીકળાઈ ગયું. હાલો, ધીરે ધીરે જાય. મસ્તીના જો કેવા અસલ નાળિયેરિયું ને બધું મસ્તીની. જો આ સાઈડ બધે વાડી અને આ વચ્ચે રસ્તો, આ સાઈડ એ વાડી અને અંદર માતાજીનું મંદિર. વિડિયાની લિમિટ અહીં સુધીની કા?
તો બધા મિત્રોને આપણે કહીએ કે ચાલો આજે આપણે મોગલ માતાજી દર્શન કરવા જઈએ છીએ.
હા,
તો બધા કોમેન્ટ બોક્સમાં જય મોગલમાં લખી દેજો મિત્રો. આવું છે, જો આવી રીતના રસ્તો છે, અમે આગળ આગળ જઈએ છીએ.
વિવેકભાઈ ને બા બા કેવા ફૂર્તિ વાળા કે આપણે બધાને પહેલા પહોંચી ગયા.
મોર થઈ ગયો.
એ તો કહું
આ ઘોડાના છે ને નાઇટમાં આપણે આવીને તો મસ્ત સીન આવે બધા નાળિયેરીના, કુદરતી વાતાવરણ, ફૂલ ઠંડો પવન આવે છે, બહુ મજા આવે.
લાઇટિંગ નો હા
અહીંયા આવીએ એટલે આપણો માઇન્ડ ફ્રેશ થઈ જાય માતાજીના સાનિધ્યમાં આવીએ એટલે.
હા હો. હાલો, હવે તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણે મસ્ત મસ્ત છે ને આજ માતાજીના દર્શન કરી લીધા, ખૂબ મજા આવી ગઈ.
હા હો, મજા આવી ગઈ.
ચોકલેટની મસ્ત પ્રસાદી લઈ લીધી માતાજીની. હવે આપણે હા હવે આપણે આગળ ખંભાળિયા જવા માટે નીકળી છે.
માતાજીની ચોકલેટની પ્રસાદી હોય.
રથ પાછળનો મેળો ને એન્જોય. તો ચાલો બધા મિત્રો મેળામાં. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે ખંભાળિયા અને છે ને ઓર જમાવટ છે ભાઈ. તો શું છે, તમે બધા શું કરો છો? જોતા બધા ગોઠવાઈ ગયા.
વાતો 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 ને વડા જીકીએ
હો, જો
ભાઈ શું કરે છે?
વાત તો કરીએ છે ને હવે ખંભાળિયા આવી ગયા અંદર.
વાતું.
હા,
ટ્રાફિક નો ક્યાંય પાર નથી.
અને બાને હરખ ન પાર
બધા ટ્રાફિક બહુ છે હો,
હે
અહીંયા ટ્રાફિક બહુ છે.
બાને હરખ ન પાર નથી.
ચાલો મિત્રો, આપણે ખંભાળિયા પહોંચી ગયા છે અને ઘરે પણ આવી ગયા, આપણા બેનના ઘરે આવી ગયા છે. અને મસ્ત મસ્ત જોરદાર અહીં તો સુગંધ આવે છે રસોઈની, ઘટે નહીં એવી. અને તમે પહોંચી ગયા? હા, બધા પહોંચી ગયા, સોફા ઉપર બેસી ગયા.
હો, બધા પહોંચી બેસી ગયા જો ચા પાણી પી લીધા.
જો આ અમારા બેન બા પણ અહીંયા આવી ગયા છે. આપણે ભાઈ બધા.
મહાદેવ હર બધા મિત્રોને.
હા, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હા, જ્યાં બધા માંડ્યા છે એકબીજા મળવા અને ભાઈ ભાઈ
બીજી વાર મળીએ.
હા,
એમ.
મળવાનું તો અમારે હાલતું જ હોય ક્યાં, મળવું તો જોઈએ ને.
તો
હા, તો હવે આપણે શું છે આગળ પ્રોગ્રામ કઈ ભાઈ, ક્યાંય જવું છે કઈ?
જાવું આપણે મેળા બેડા બાર.
એમ મેળો કરવો?
બજારમાં જાય, કંઈક લઈ આવીએ.
તો
હા,
આ આવ્યા હોય તો કંઈક લેવું જોઈએ ને.
શોપિંગ તો કરવી જોઈએ ને.
તો એમાં એવું છે મિત્રો, આપણે શ્રદ્ધાબેનનો છે બર્થડે, એના માટે આપણે માર્કેટમાં જવું છે મસ્ત ગિફ્ટ લેવા. મેળામાં આપણે ગિફ્ટ લઈને પછી જઈશું. એટલે હવે છે ને મિત્રો, આપણે જઈએ માર્કેટમાં શ્રદ્ધાબેન માટે મસ્ત ગિફ્ટ લેવા. ગિફ્ટ લેવાની છે ને
હા હો, મસ્તી ને કંઈક આપણે જોઈએ, હું ગમે છે એ રીતે આપણે કંઈક લઈએ.
એમ.
બજારની મુલાકાત લઈ આવો, ખંભાળિયાની બજાર જોવા જવું જોઈએ ને.
હા હા, જવું જ જોઈએ ને.
હા, તો હાલો, તો બધા વિડીયોમાં મસ્ત બન્યા રહેજો. આપણે જાય છે ખંભાળિયાની બજારમાં ભાઈ.
જો એટલે બાપ દીકરી આયલા જાય મોર મોર, મારા અહીંયા પાછળ પાછળ રહેતા ખંભાળિયાની બજારમાં
હા, તડકો બહુ છે હો,
છે ને.
બહુ બહુ તડકો.
જોરદાર તડકો છે, પણ આપણે શ્રદ્ધાબેન માટે ગિફ્ટ લેવા તો જવું જ છે.
હા હો,
હાલો આગળ બધા.
હાલો હાલો હાલો. જો આપણે શ્રદ્ધાબેન માટે ગિફ્ટ લેવા ગયા હતા, એ ગિફ્ટ આપણે લઈ લીધી છે, પણ હું લીધી છે એ આપણે કહેશું નહીં, કારણ કે સરપ્રાઈઝ છે. આ વિડીયો શ્રદ્ધાબેન જોતા હોય રોજ તો શ્રદ્ધાબેનને ખબર પડી જાય, એટલે આપણે બે એ આપણે સરપ્રાઈઝ
આપણે પાટણ ફોન મારું, રામનાથ પહોંચી ગયો, રામનાથ જવાનું. બરોબર, મારો
હા,
રાખશું. અને બેસી ગયા છે રિક્ષામાં, કા બેન?
મામો ભેગો હતો ને એટલે ઉપાધિ.
હા, અને તમને પણ સરપ્રાઈઝ. હવે અનબોક્સિંગ કરીને ગિફ્ટ તો તમને ખબર પડે કે શું છે.
હા, એટલે શ્રદ્ધાબેન માટે લીધું છે. અમારા માનસીબેન તો ફેર હવે, એટલે એના માટે મસ્તીનું લીધું છે.
હા હા
અમે કહેશું નહીં હું લીધું, તમારે બધા વીડિયો જોવાનો છે.
હા હો.
તો ચાલો.
જો આપણે આવી ગયા છે ગણપતિના દર્શન કરવા, અને જો અહીંયા પપ્પા દીકરી દર્શન કરવા માંડ્યા છે. આપણે બેનના ઘરની બાજુમાં જ ગણપતિની સ્થાપના કરી છે. આજે ગણેશ ચોથ અને મસ્ત મજાના દર્શન.
જય ગણપતિ બાપા. કર્યા ને મસ્ત દર્શન?
જોરદાર, આજ તો મોજ આવી ગણપતિ દાદાના દર્શન કરીને, આમ મોજ આવી ગઈ, પ્રફુલ્લિત થઈ ગયા.
એમને આજે ગણેશ ચોથ અને મસ્ત દર્શન થઈ જાય તો કેવા ભાગ્યશાળી કહેવાય.
હા.
ઘરેથી તો જો કે આપણે બધું આપણું કરીને જ નીકળ્યા હોઈએ, ગણપતિ બાપાના લાડવા ધરવાનું ને બધું હોય ઈ.
ખૂબ સરસ મૂર્તિ પણ બહુ
બહુ જોરદાર છે, મસ્ત. હા હો, હાલો હવે.
જેવડી મૂર્તિ છે.
માનસીથી મોટી.
કરી લ્યો હવે.
દર્શન કરી લઉં.
અંશુડી.
મૂર્તિ કેવી અસલ છે ને?
મસ્ત જોરદાર મૂર્તિ, જોરદાર શણગાર.
આરતી થાય હો.
મસ્ત આરતીના સાંજના દર્શન જમાવટ હોય.